નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 વિષય વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર 4નો પાઠ નંબર 10 માનવ આંખ અને રંગબેરંગી દુનિયાની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું સ્વાધ્યાયન પોથીના પાઠ નંબર 10નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાધ્યાયન પોથીના ભાગ નંબર 4ના દરેક વિષયના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, ગાલા અસાઇનમેન્ટ છે એના પણ આપણે સોલ્યુશન કરેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ સ્વાધ્યાયન પોથીના ભાગ 4ના સોલ્યુશન અને ગાલા અસાઇનમેન્ટ ભાગ 4 છે એની તમારે પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક નામની એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી સ્વાધ્યાયન પોથી અને ગાલા અસાઇનમેન્ટની પીડીએફ તમે મેળવી શકો છો. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 10 સ્વાધ્યાયન પોથી ભાગ 4 વિજ્ઞાન પાઠ 10. પ્રશ્ન 1, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે આપણે કહેવાનું છે. એમાં પહેલું વિધાન છે એ સાચું, બીજું વિધાન ખોટું, ત્રીજું વિધાન સાચું, ચોથું વિધાન ખોટું, પાંચમું વિધાન સાચું, છઠ્ઠું વિધાન સાચું. આ રીતના ખરા ખોટા થશે. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો સાતમી ખાલી જગ્યામાં 2.3 સેમી, આઠમી ખાલી જગ્યામાં રેટિના અને નવમી ખાલી જગ્યા છે કનિનિકા આવશે જવાબ. આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી નીચેના જોડકા સાચી રીતે જોડો. એમાં પહેલાની સામે ડી, બીજાની સામે સી, ત્રીજાની સામે એ, ચોથાની સામે બી. ત્યાર પછી નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. એમાં 11મો છે, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિ માટે નજીકનું બિંદુ અને દૂરનું બિંદુ એટલે શું, તેના મૂલ્ય જણાવો. જે લઘુત્તમ અંતરે આંખના નેત્રમણી વડે તણાવ વગર વસ્તુને સ્પષ્ટપણે જોઈ શકાય તે અંતરને સ્પષ્ટ દ્રષ્ટિનું લઘુત્તમ અંતર અથવા આંખનું નજીકનું બિંદુ કહે છે. દૂરના જે અંતર સુધી આંખ વસ્તુને સ્પષ્ટ રીતે જોઈ શકે તે અંતરને આંખનું દૂર બિંદુ કહે છે. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે નજીકનું બિંદુ 25 સેમી અને દૂર બિંદુ અનંત અંતરે હોય છે.
મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને તમારે સ્વાધ્યાયન પોથી અને ગાલા અસાઇનમેન્ટની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક નામની એપ્લિકેશન લિંક આપી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. 12મું, આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? જુદા જુદા વસ્તુ અંતરને અનુરૂપ વસ્તુનું તીક્ષ્ણ પ્રતિબિંબ નેત્રપટલ પર રચાય એટલા માટે જરૂરિયાત મુજબ આંખના લેન્સને પોતાની કેન્દ્ર લંબાઈ ગોઠવવાની ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહે છે. ત્યાર પછી 13મું, માનવ આંખની નામનિર્દેશયુક્ત આકૃતિ દોરો, તેના કોઈપણ બે ભાગોના કાર્ય જણાવો. તો અહીંયા આ રીતની મિત્રો માનવ આંખની આકૃતિ છે. એમાં સિલિયરી સ્નાયુ, રેટિના, દ્રષ્ટિચેતા, કાચરસ, પારદર્શક પટલ, કર્ણિકા, કીકી, તરલ રસ અને નેત્રમણિ છે. તો આપણે કોઈ પણ બે ભાગ વિશે આપણે લખવાનું છે. તો અહીં આપણે આ રીતના એમના બે ભાગ છે લખ્યા છે, કર્ણિકા છે અને કીકી છે. તો કર્ણિકા એટલે આઈરિસ, પારદર્શક પટલના પાછળના ભાગે કર્ણિકાની નામની રચના જોવા મળે છે, જે ઘેરો સ્નાયુમય પડદો છે, જે કીકીનું કદ નાનું મોટું કરે છે અને કર્ણિકાનો રંગ છે એ આંખનો રંગ દર્શાવે છે. ત્યાર પછી કીકી વિશે છે એ એટલું છે મિત્રો. અહીંયા વિડીયો લાંબો ન થાય એટલા માટે હું વાંચતો નથી, સ્ક્રીનશોટ લઈ અને તમે જવાબ લખી શકો છો. ત્યાર પછી તમારે એક વધારાનો મુદ્દો લખવો હોય ત્રીજો, તો નેત્રમણિ વિશે પણ તમે લખી શકો છો. અહીંયા સ્ક્રીનશોટ પાડી અને આ બંને જવાબ તમે લખી શકો છો. ત્યાર પછી મિત્રો વિકલ્પ આવે છે 14મો. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને પીડીએફ સ્વાધ્યાયન પોથીના ગાલા અસાઇનમેન્ટની તમારે 2026ની પીડીએફ માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં શાળા શિક્ષક એપ્લિકેશન આપી છે, ત્યાંથી તમને મળી જશે. 14મું, લઘુદ્રષ્ટિની ખામી માટે એમાં આપ્યું છે બી વિકલ્પ. પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા? 15મું સાચું, 16મું સાચું, 17મું ખોટું, 18મું ખોટું. 15, 16 સાચા, 17, 18 ખોટા. ત્યાર પછી નીચેના પ્રશ્નના એક શબ્દ કે વાક્યમાં જવાબ લખો. એમાં 19મું, નજીકનું બિંદુ દૂર જવાથી આંખની ખામી કઈ છે? લઘુદ્રષ્ટિ. 20મામાં જવાબ આવશે લઘુદ્રષ્ટિ. 21મું, દૂરની વસ્તુઓ સ્પષ્ટ અસ્પષ્ટ દેખાય તે આંખની ખામી કઈ છે? તો લઘુદ્રષ્ટિ. 22મું, નજીકની વસ્તુ અસ્પષ્ટ દેખાય તે આંખની ખામી કઈ છે? ગુરુદ્રષ્ટિની ખામી. ત્યાર પછી 23મું છે એમાં લઘુદ્રષ્ટિની ખામી. અને 24મું છે દ્રષ્ટિની કઈ ખામીમાં વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલની પાછળ રચાય? ગુરુદ્રષ્ટિની ખામી.
ત્યાર પછી ચોથું, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો, તફાવત આપો, હાઇપરમેટ્રોપિયા અને માયોપિયા. તો અહીંયા આ રીતનો જવાબ આવશે. આંખનો લેન્સ જરૂરિયાત પ્રમાણે જાડો થતો નથી, પાતળો જ રહે તો હાઇપરમેટ્રોપિયા. આંખનો લેન્સ જરૂરિયાત પ્રમાણે પાતળો જ થતો નથી, જાડો રહે છે તો એ માયોપિયા છે. બીજું અહીંયા હાઇપરમાં આવશે, નજીકની વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો નેત્રપટલની પાછળ કેન્દ્રિત થાય છે, આથી નજીકની વસ્તુ સ્પષ્ટ જોઈ શકાતી નથી. અહીંયા દૂરની વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો નેત્રપટલની આગળ કેન્દ્રિત થાય છે, આથી દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકાતી નથી. ત્યાર પછી દૂરની વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થાય છે, આથી દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકાય છે. અને યોગ્ય બહિર્ગોળ લેન્સવાળા ચશ્મા પહેરવાના, તો અહીંયા સામે યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા અંતર્ગોળ લેન્સના ચશ્મા વાપરીને. તો આ રીતનો તફાવત હતો. ત્યાર પછી પ્રશ્ન 26, સામાન્ય પરિસ્થિતિમાં માધવને પુસ્તકમાં લખેલા અક્ષર વાંચવામાં મુશ્કેલી પડતી નથી, પણ વર્ગમાં છેલ્લી પાટલી પર બેસી તે બોર્ડમાં લખેલું લખાણ વાંચી શકતો નથી, તો તેને દ્રષ્ટિની કઈ ખામી છે, તેનું આ ખામીનું નિવારણ કઈ રીતનું છે? તો અહીંયા જવાબ જોઈએ. છેલ્લી પાટલી પર બેઠેલો વિદ્યાર્થીને બ્લેકબોર્ડ પર લખાણ વાંચવામાં તકલીફ પડે છે, એટલે દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકતો નથી. આ વિદ્યાર્થી આંખની ખામી લઘુદ્રષ્ટિની ખામીથી પીડાય છે. આંખના લેન્સની વક્રતા વધારે હોવાથી નેત્રપટલ અને આંખના લેન્સ વચ્ચેનું અંતર વધારે હોવાથી વ્યક્તિમાં લઘુદ્રષ્ટિની ખામી સર્જાય છે. આ કારણને લીધે દૂરની વસ્તુમાંથી આવતા કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થતા નથી, પરંતુ નેત્રપટલની આગળ કેન્દ્રિત થાય છે, અર્થાત વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાતું નથી. પરિણામે લઘુદ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિ દૂરની વસ્તુ સ્પષ્ટ જોઈ શકતી નથી, પરંતુ નજીકની વસ્તુ સ્પષ્ટ જોઈ શકે છે. ખામીનું નિવારણ. લઘુદ્રષ્ટિની ખામીનું નિવારણ કરવા માટે વ્યક્તિએ યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. ત્યાર પછી 27મું, નારણભાઈની ઉંમર 45 વર્ષ છે. તેના દાક્તરે દ્વિકેન્દ્રી લેન્સ પહેરવાની સલાહ આપી છે, તો તેમને થયેલ આંખની ખામી વિશે સમજાવો. તો આ રીતનું છે મિત્રો. નારણભાઈ લઘુદ્રષ્ટિની અને ગુરુદ્રષ્ટિની ખામી એમ બંને પ્રકારની ખામીથી પીડાય છે. આવી વ્યક્તિ દ્વિકેન્દ્રીય એટલે બાયોફોકલ લેન્સની જરૂર પડે છે. બાયોફોકલ લેન્સમાં અંતર્ગોળ અને બહિર્ગોળ લેન્સ એમ બંને લેન્સ હોય છે. સામાન્ય રીતે બાયોફોકલ લેન્સનો ઉપરનો ભાગ અંતર્ગોળ લેન્સ ધરાવે છે, જે દૂરની વસ્તુ જોવામાં મદદરૂપ થાય છે, અને નીચેનો ભાગ બહિર્ગોળ લેન્સ ધરાવે છે, જે નજીકની વસ્તુ જોવામાં મદદરૂપ થાય છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને ગાલા અસાઇનમેન્ટની સ્વાધ્યાયન પોથી આપણે યુટ્યુબ ચેનલ પર મૂકેલી છે. પીડીએફ માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન આપી છે, ત્યાંથી પણ મળી જશે. 28માં વિકલ્પ નંબર એ આવશે. આ રીતનો ખૂણો પૂછ્યો છે અહીંયા.
આમ તો વિકલ્પ નંબર એ છે એ ખરેખર આવે નહીં, પણ અહીંયા આપાત કોણ અહીંયા થઈ છે, બરાબર, એટલે એટલી ભૂલ છે. પ્રશ્ન 2, નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર લખો. 29મું, પ્રિઝમ કોણ એટલે શું? પ્રિઝમમાં બે પાસ પાસેની પાર્શ્વીય બાજુઓ વચ્ચેનો ખૂણાને પ્રિઝમ કોણ કહે છે. ત્યાર પછી 30મું, પ્રિઝમ દ્વારા થતા પ્રકાશના વક્રીભવનમાં વિચલન કોણ એટલે શું? પ્રિઝમમાંથી પસાર થતા પ્રકાશના કિરણ માટે આપાત કિરણ અને નિર્ગમન કિરણ વચ્ચેનો ખૂણો વિચલન કોણ કહેવાય છે. ત્યાર પછી 31મું છે મિત્રો, પ્રિઝમ દ્વારા થતું પ્રકાશનું વક્રીભવન દર્શાવતો પ્રયોગ વર્ણવો. મિત્રો, આ પ્રશ્ન બહુ મોટો છે, જગ્યા ટૂંકી છે, એટલે આપણે આકૃતિ પહેલાં જોઈ લઈએ. આ રીતની આકૃતિ થશે, પ્રિઝમ દ્વારા થતા પ્રકાશના પ્રયોગ દર્શાવતું પ્રયોગનું વર્ણન. તો અહીંયા આપણે જે સંકેત આપ્યા છે, પી આપાત કોણ ને EF વક્રીભૂત કોણ, FS નિર્ગમન કિરણ છે, આઈ આપાત કોણ છે, આર વક્રીભવન કોણ છે, ઈ છે નિર્ગમન કોણ છે, ડી વિચલન કોણ ને ખૂણો એ પ્રિઝમ કોણ છે. હવે મિત્રો આ એમનું લખાણ છે. આ મિત્રો લખાણ છે, સ્ક્રીનશોટ પાડી અને તમે લખી શકો છો, નહીંતર આ વિડીયો લાંબો થઈ જશે. આ રીતનો અહીંયા સ્ક્રીનશોટ પાડી અને લખાણ તમે લખી લો. ત્યાર પછી આગળ છે, અહીંયા પણ તમે આગળની પદ્ધતિ છે અવલોકન અને નિર્ણય, આનો સ્ક્રીનશોટ પાડી અને તમે લખાણ લખી શકો છો. આ રીતનું લખાણ થશે. આટલો નિર્ણય છે એનો પણ તમે અહીંયા સ્ક્રીનશોટ પાડી અને નિર્ણય પણ લખી શકો છો. ત્યાર પછી 32મું છે, એમાં વિકલ્પ નંબર સી આવશે. મિત્રો, અહીંયા વિકલ્પ નંબર સી 32માં નીલો, લીલો અને નારંગી. ત્યાર પછી 33 છે, એમાં વિકલ્પ નંબર બી આવશે. 34 છે, એમાં પણ વિકલ્પ નંબર બી આવશે. ત્યાર પછી 35 છે, એમાં વિકલ્પ નંબર ડી મેઘધનુષ્ય આકારમાં સૂર્યની દિશામાં રચાય છે, આકાશમાં સૂર્યની દિશામાં રચાય છે. ત્યાર પછી નીચેના વિધાનો સાચા છે કે ખોટામાં 36મું સાચું, 37મું ખોટું. 38મું પ્રકાશનું વિભાજન એટલે શું? પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહે છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને પીડીએફ માટે સ્વાધ્યાયન પોથી અને ગાલા અસાઇનમેન્ટની આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં શાળા શિક્ષક નામની એપ્લિકેશન આપી છે, તે ડાઉનલોડ કરીને પીડીએફ મેળવી શકો છો. 39મું સૂર્યપ્રકાશ 7 રંગોનો બનેલો છે તે દર્શાવતો ન્યૂટનનો પ્રયોગ વર્ણવો. તો મિત્રો, અહીંયા ન્યૂટનનો પ્રયોગ લખવાનું છે. અહીંયા આ રીતની તમારે આકૃતિ દોરવાની થશે, જે અહીંયા દોરી છે મુજબ.
ત્યાર પછી આ રીતનું તમારે લખાણ લખવાનું છે, જે તમે સ્ક્રીનશોટ લઈ લો અને પછી લખો. આ રીતનું ન્યૂટને બે સમાન કાચના પ્રિઝમને એકબીજાની નજીક રાખીને એક ચત્તો અને એક ઊંધો ગોઠવ્યો છે. આ રીતનું તમારે થશે અને કોઈ પણ પ્રકાશ જે સૂર્યપ્રકાશ પર જેવો વર્ણપટ આપે ને શ્વેત પ્રકાશ કહેવામાં આવે છે. ત્યાર પછી 40મું, ચોમાસાની ઋતુમાં કાવ્યને વરસાદી દિવસે આકાશમાં દેખાતું મેઘધનુષ્ય જોઈ આશ્ચર્ય થયું. એના મનમાં પ્રશ્ન, તો ABC પ્રશ્ન છે, એનો જવાબ અહીંયા થશે આ મુજબ. આ રીતનો ત્રણે ત્રણ પ્રશ્નનો આપણે જવાબ ભેગો લખેલો છે. મેઘધનુષ્યમાં સૂર્યની વિરુદ્ધ અને સૂર્ય તરફ પીઠ ફેરવીને ઊભા રહેવાથી આકાશમાં જોઈ શકાય છે. બરોબર, કઈ રીતનું મેઘધનુષ્ય બને છે એની પણ આપણે માહિતી આપી છે. આ રીતની સંપૂર્ણ જવાબ થશે. ત્યાર પછી 41મું છે, એમાં વિકલ્પ નંબર આવશે ડી. નીચે આપેલમાંથી કઈ ઘટનાઓ વાતાવરણીય વક્રીભવનને કારણે થતી નથી? ત્યાર પછી 2, નીચેના વિધાનો સાચા છે કે ખોટા? એમાં 42મું સાચું, 43મું સાચું. 44મું છે, વાતાવરણીય વક્રીભવનને કારણે સૂર્ય આપણને વાસ્તવિક સૂર્યોદય કરતાં 2 મિનિટ પહેલાં દેખાય છે. બીજું, વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત જેવી ઘટનાઓ વાતાવરણીય વક્રીભવન પરથી સમજી શકાય છે. ત્યાર પછી 46મું છે, વાતાવરણીય વક્રીભવનનું પ્રકૃતિમાં જોવા મળતું એક ઉદાહરણ આપો. તારાઓનું ટમટમવું અને વહેલો સૂર્યોદય દેખાવો. 47મું, વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત જેવી ઘટનાઓને કારણે દિવસ કેટલો લાંબો બને છે? વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત જેવી ઘટનાઓને કારણે 4 મિનિટ જેટલો લાંબો બને છે. ત્યાર પછી 48મું, તારાઓનું ટમટમવું. તો આ રીતનો એમનો જવાબ છે. અહીંયા મિત્રો સ્ક્રીનશોટ લખી પાડી અને આ જવાબ તમે લખી શકો છો. અહીંયા સ્ક્રીનશોટ લખી અને જવાબ મેળવી શકો છો. અને મિત્રો પીડીએફ માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં શાળા શિક્ષક આપણી એપ્લિકેશન લિંક આપી છે, એમાંથી ગાલા અસાઇનમેન્ટ અને સ્વાધ્યાય પોથીની ભાગ 4ની પીડીએફ મેળવી શકો છો. અને ખાસ વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી.
49મું, તારાઓ ટમટમે છે પણ ગ્રહો કેમ ટમટમતા નથી? ગ્રહો તારાઓની સરખામણીએ પૃથ્વીની ઘણી નજીક છે, આથી તેઓ તારાઓની સાપેક્ષ મોટા દેખાય છે. તારાઓ પૃથ્વીથી ઘણા દૂર હોવાથી તેથી તે નાના દેખાય છે અને તેથી તારાઓ બિંદુવત ઉદ્ગમ અને ગ્રહો પ્રકાશના વિસ્તૃત ઉદ્ગમ તરીકે વર્તે છે, એટલે કે તેમના ઘણા બિંદુવત ઉદ્ગમોના સમૂહ તરીકે ગણવામાં આવે છે. જો આપણે ગ્રહને બિંદુવત પ્રકાશ ઉદ્ગમન સમૂહ તરીકે ગણીએ તો બધા જ બિંદુવત પ્રકાશ ઉદ્ગમમાંથી આપણી આંખમાં પ્રવેશતા પ્રકાશની માત્રામાં કુલ પરિવર્તનનું સરેરાશ મૂલ્ય શૂન્ય થઈ જાય છે. તેથી ટમટમવાની અસર નાબૂદ થઈ છે. આ કારણને લીધે ગ્રહો ટમટમતા નથી. ત્યાર પછી 50મું છે, વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત સમજાવો. તો મિત્રો અહીંયા આ રીતનો જવાબ છે. ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી અને પીડીએફ માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે. આ રીતનો એમનો જવાબ થશે. સૂર્યોદય અને સૂર્યાસ્તનો સ્ક્રીનશોટ પાડી અને તમે જવાબ લખી લેજો. ત્યાર પછી આગળ જવાબ જોઈએ તો આ રીતનો જવાબ થશે. ત્યાર પછી 51મું, સ્વચ્છ આકાશનો ભૂરો રંગ દેખાય છે તે કઈ પ્રકાશીય ઘટના દ્વારા સમજાઈ શકે? ડી, પ્રકાશનું પ્રકીર્ણન. ત્યાર પછી 52મું, નીચેના પૈકી કયા દ્રાવણમાં પ્રકાશનું પ્રકીર્ણન થવાથી પ્રકાશના કિરણપુંજોનો માર્ગ આપણે જોઈ શકીએ છીએ? ડી, ત્રણેય, બરાબર. ત્યાર પછી 53મું, સૂર્યના શ્વેત પ્રકાશના ઘટક રંગો પૈકી નીચેનામાંથી કયા રંગના પ્રકાશનું પ્રકીર્ણન વાતાવરણના કણો વધુ પ્રબળતાથી કરે છે? એ, ભૂરો. 54મું, લાલ રંગના પ્રકાશની તરંગલંબાઈ ભૂરા રંગના પ્રકાશની તરંગલંબાઈ કરતાં કેટલી ગણી હોય છે? સી, 1.8 ગણી. ત્યાર પછી 55મું આવે છે, સ્વચ્છ આકાશનો રંગ ભૂરો શા માટે દેખાય છે? વૈજ્ઞાનિક કારણ આપો. વાતાવરણમાં હવાના અણુ એકબીજા સાથે બારીક કણો દ્રશ્ય પ્રકાશ કરતાં નાના પરિમાણ ધરાવે છે. તરંગલંબાઈ લાલ રાતા રંગના પ્રકાશની તરંગલંબાઈ બ્લુ રંગના પ્રકાશની તરંગલંબાઈ કરતાં આશરે 1.8 ગણી છે. જ્યારે સૂર્યપ્રકાશ વાતાવરણમાંથી પસાર થાય છે ત્યારે હવાના બારીક કણો ભૂરા રંગના પ્રકાશનું લાલ રંગના પ્રકાશમાં વધુ પ્રબળતાથી પ્રકીર્ણન કરે છે. આ સમયે જો અવલોકનકાર ઉર્ધ્વ દિશામાં આકાશ તરફ જુએ તો પ્રકીર્ણન પામેલો ભૂરો પ્રકાશ તેની આંખમાં પ્રવેશે, પરિણામે તેને આકાશ બ્લુ દેખાય છે. જો પૃથ્વીને વાતાવરણ ન હોત તો સૂર્યપ્રકાશનું પ્રકીર્ણન થાત નહીં, પરિણામે આકાશ અંધકારમય દેખાતું હોત.
ત્યાર પછી 56મું, ભયદર્શક સિગ્નલોમાં લાલ રંગ શા માટે રાખવા સમજાવો. લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ વધુ હોવાથી ધુમ્મસ અથવા ધુમાડાની હાજરીમાં બીજા રંગોની સાપેક્ષ તેનું સૌથી ઓછું પ્રકીર્ણન થાય છે. તેથી ઘણા દૂરથી પણ લાલ રંગ જોઈ શકાય છે. આથી લાલ રંગના પ્રકાશનો ઉપયોગ ભયદર્શક સિગ્નલમાં કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો અહીંયા છે 57મું, ટિન્ડલ અસરનું ઉદાહરણ આપો. સૂર્યપ્રકાશનું અત્યંત પાતળા કિરણપુંજ, જ્યારે સૂર્યપ્રકાશનું અત્યંત પાતળું કિરણપુંજ નાના છિદ્ર મારફતે ઓરડામાં પ્રવેશે છે ત્યારે આ અસરને લીધે કિરણપુંજનો ફેલાયેલો માર્ગ દ્રશ્યમાન બને છે. 58મું, વાદળી રંગના પ્રકાશના પ્રકીર્ણનનું ઉદાહરણ આપો. આકાશ ભૂરું દેખાવું, મેઘધનુષ્યની રચના, મૃગજળની ઘટના. ત્યાર પછી 59મું છે ટિન્ડલ અસર સમજાવો. તો અહીંયા મિત્રો આ રીતનો જવાબ છે. સ્ક્રીનશોટ પાડી અને આખો જવાબ તમે લખી શકો છો. ત્યાર પછી ટિન્ડલ અસરના આપણે ઉદાહરણ આપ્યા છે, 3 ઉદાહરણ છે. તો મિત્રો આ હતું આપણું ધોરણ 10 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 10નું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો સ્વ અધ્યયન પોથીના ભાગ 4ની દરેક પ્રકરણની પીડીએફ અને ગાલા અસાઇનમેન્ટ 2026ના દરેક વિષયના દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, શાળા શિક્ષક. આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી પીડીએફ મેળવી શકો છો. આ ઉપરાંત તમને યુટ્યુબમાંથી પણ ગાલા અસાઇનમેન્ટ 2026ના વિડીયો છે મારી ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.